વિસાવદર મામલતદાર કચેરી ખાતે ઉપવાસમાં બેઠેલા માલધારી સમાજના આગેવાન આજે કરશે ત્રણ વાગે આત્મવિલોપન, જો ન્યાય નહીં મળે તો. વિસાવદર માલધારીના આંદોલનકારીઓ વીસ દિવસથી ઉપવાસમાં બેઠેલા કાલસારી ગામના જગાભાઈએ ઉચ્ચારેલી આત્મવિલોપનની ચીમકીની આજની તારીખ હોય, જો પોતાના માલધારી સમાજની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગોચર છૂટું કરવામાં નહીં આવે તો આજે ત્રણ વાગે જગાભાઈ ભરવાડ કાલસારીવાળાએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. જોવાનું રહ્યું કે રાજકીય આગેવાનો અને તંત્ર આ બાબતે શું પગલાં લે છે. જગાભાઈએ વિશેષમાં વિસાવદર મત વિસ્તારના ધારાસભ્યને પણ મીડિયા મારફતે પોતાની આપવીતી જણાવી હતી અને હજુ સુધી મુલાકાત નહીં લેતા આક્રોશ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
મારું નામ છે જાગાભાઈ દેવસીભાઈ, હું માલધારી સમાજમાંથી ભરવાડ જ્ઞાતિ છે. અમે આજ રોજ અપ્પા ઉપર બેઠા એના આજે બાવીમો દિવસ છે. અમારી પાસે કોઈ ધારાસભ્ય કોઈ મુલાકાતે આવ્યા નથી, કોઈ અધિકારીઓ નથી આવ્યા હજી સુધી. પોલીસ ખાતું આવે, અમને લઈ જાય, મેલી જાય, નિવેદન લેવું છે. આ મેલી દીધું છે. હવે પોલીસ ખાતું અમારી માથે રક્ષણ માથે મેલી દીધું છે. પણ ધારાસભ્યને એમ કહેવાનું છે કે વિસાવદરવાળી નહીં, દિલ્હીવાળી કરવાની થાય છે. વારંવાર ફોન કરતા તો જો અહીંયા અમારી મુલાકાત ન લેતા હોય તો એને છૂટાવાનું પ્રતિનિધિનું કામ હું થોડીક તો મુલાકાત લેવી જોઈએ ને. હાવ એમને આ કદાચ રાજીનામું દઈ દેવાય કે ન જવાનું તે હોય તો ગામડે ગામડે સભા કરવાની થાય છે. તો અહીંયા મતદારમાં કાલસારી ગામમાં મતદારમાં બહુમતથી અમે સભામાં જતા, તો અમારી મુલાકાતે કેમ ન આવ્યો? આમ ગામડામાં જાય ત્યાં એનો અહીંયા તો કમ્પ્લીટ છે, તારે ખાલી આવીને ઓર્ડર દેવાનો છે, શું થાય એમ છે, નથી થાય એમ તો ના પાડી દે. ઉપરથી કલેક્ટરનો ઓર્ડર છે, તારે કાંઈ લેવા જવું નથી, ખાલી તમારે કરાવવાનું છે કામ. બીજું તો પાસ કરાવવું પડે ધારાસભ્યને, અને તો પાસ કરાવેલું છે તો કામ નથી થાય એમ. એમ કે હું અમે ગરીબની સરકાર છે, અમે ગરીબના અનલીગલીના કામ નહીં કરીએ, લીગલી છે ના. તો અમે અનલીગલી થોડા છે, અમે લીગલી વાળા છે, તો લીગલીનું કામ તો કરી નાખવું જોઈએ ને. તો આજ સુધી ધારાસભ્ય કોઈ દી અમારી પાસે આવ્યો નથી, નથી ફોન ઉપાડતો. આજ પછી અમારે હે ને ભાઈ, ચલો ત્રણ વાગ્યાનો ટાઈમ છે, ત્રણ વાગ્યા સુધી કોઈ અધિકારીઓ અમારું કામ નહીં કરે તો આત્મવિલોપન કરે. જય હિન્દ, જય ભારત.
Audio Jungle.